કે હવે આ એસિડિટીનું મોટું કારણ તો ટેન્શન છે.
હમ
ટેન્શનથી તરત જ સ્ટમક ઉપર ઇફેક્ટ થાય. આપણે એની જે નસો છે ને કે એસિડ સિક્રેટ કરવાની, એ આખી સિમ્પથેટિક એક્ટિવિટી થઈ જાય અને એસિડિક સિક્રેશન પણ તમે કીધું એ પણ સાચું કે એડ કરો છો તમે, હે ને?
હમ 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 જે મારું એનાલિસિસ છે કે જે મેં વાંચ્યું છે ને સાંભળ્યું છે એના આધાર પર કે ટેન્શનમાં જ્યારે વ્યક્તિને દુઃખદ સ્થિતિ મનની થાય છે, કોઈ વસ્તુનો આઘાત લાગ્યો ને દુઃખ લાગ્યું, હે ને, એટલા માટે જમવા જ્યારે બેસે છે ને વ્યક્તિ અને એ જ સમયે અગર કોઈ દુઃખદ સમાચાર લઈને આવે તો બધા એને કે પછી સંભળાવજે, અત્યારે જમવા બેઠા છે પછી, હે ને, કારણ કે જમતા પહેલા અગર એ દુઃખદ સમાચાર આવી જાય તો પછી માણસ ભોજનની થાળી સરકાવીને હાથ જોડીને ઊભો થઈ જાય, કારણ કે એ દુઃખદ સમાચારથી એની આખી ભૂખ મટી જાય છે, એક પણ વસ્તુ ખાવાની ઈચ્છા થતી નથી એને.
હા. હમ હા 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 લાગી જાય. હમ હમ જમણા હમ બેઠા છે. હમ હમ જઈશ. મટી જાય. નથી, હા.